શિવસેના ઉદ્ધવ જૂથે આજરોજ બુધવારે લોકસભા ચૂંટણી માટે સત્તર નામોની જાહેરાત કરી છે. મુંબઈમાં લોકસભાની છ માંથી ચાર બેઠકો માટે નામોની જાહેરાત કરવામાં આવી છે. તેમાંથી અનિલ દેસાઈને મુંબઈ દક્ષિણ મધ્યથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. બુલઢાણામાં નરેન્દ્ર ખેડેકર, યવતમાલ વાશીમથી સંજય દેશમુખ, માવલથી સંજોગ વાઘેરે પાટીલ, સાંગલીમાં ચંદ્રહર પાટીલ, હિંગોલીમાં નાગેશ પાટીલ, સંભાજીનગરથી ચંદ્રકાંત ખખરે, ધારાશીવમાં ઓમરાજ નિંબાલકર, તો શિરડીથી ભાઈ સાહેબ વાઘચૌરે, નાસિકથી રાજાભાઈ વાજે, રાયગઢથી અનંત ગીતે, સિંધુદુર્ગ રત્નાગીરીથી વિનાયક રાઉત, થાણેથી રાજન વિચારે, મુંબઈ પૂર્વમાં સંજય દીના પાટીલ, મુંબઈ દક્ષિણમાં અરવિંદ સાવંત, મુંબઈ ઉત્તર પશ્ચિમમાં અમોલ કીર્તિકર, પરભણીથી સંજય જાધવ અને મુંબઈ દક્ષિણ મધ્યથી અનિલ દેસાઈના નામની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ઠાકરે જૂથના લોકસભા ઉમેદવારોના નામની જાહેરાત બાદ કોંગ્રેસના વરિષ્ઠ નેતા સંજય નિરૂપમ નારાજ થઈ ગયા છે. નિરૂપમ મુંબઈ નોર્થ વેસ્ટમાંથી ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા હતા. રાહુલ ગાંધીએ પણ તેમને આ બેઠક પરથી ચૂંટણી લડવાની ખાતરી આપી હતી. તો હવે આ બેઠક પર ઠાકરે જૂથના અમોલ કીર્તિકરને ટિકિટ ફાળવવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.